નમસ્કાર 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 વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે આપ સૌ વહાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે Vidyakul Gujarati Commerce ચેનલ પર. એક એવી ચેનલ, એક એવું સ્થળ, એક એવી જગ્યા કે જ્યાં આપણે રૂબરૂ મળી શકતા નથી, પણ વિદ્યાર્થી મિત્રો તમારા commerce ને લગતા, એમાં પણ ધોરણ બાર વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનને લગતા તમામ પ્રશ્નોના સોલ્યુશનનું એકમાત્ર કેન્દ્ર એટલે Vidyakul Gujarati Commerce ચેનલ. વિદ્યા વિદ્યાર્થી મિત્રો, આ Vidyakul Gujarati Commerce ચેનલે ધોરણ બારના અનેકો વિદ્યાર્થીઓને સપોર્ટ કર્યો છે. તમે આ વર્ષના વિદ્યાર્થીઓ છો તો અમે પણ તમારી સાથે ખભે ખભો મિલાવીને કામ કરવા માટે રેડી છીએ. બસ તમારે રેડી રહેવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમને આ લાગતો જે પ્રશ્ન છે ને એકદમ ઈઝી છે, પણ પરીક્ષામાં વારંવાર પૂછાય છે. નેવું ટકા વિદ્યાર્થી મિત્રો આમાં થાપ ખાઈ જાય છે. પ્રશ્ન છે, તાલીમ અને વિકાસ વચ્ચે શું તફાવત છે? ભાઈ બાળકો, હું દેશી ભાષામાં કહું ને, હે ભાઈ, તાલીમ અને વિકાસ વચ્ચે શું તફાવત છે? એકદમ દેશી ભાષામાં કહું ને તો જેને કામ અંગે કાંઈ ન આવડતું હોય ને એને જે આપવામાં આવે એને તાલીમ કહેવાય. જેને કાર્ય અંગે ઘણું બધું આવડે છે, ઘણું બધું નોલેજ છે, ઘણી બધી સમજ છે, છતાં શીખે છે, એને વિકાસ કહેવાય. ફરીથી બોલું છું, ફરીથી બોલું છું ભાઈ. ઉદાહરણ તરીકે કહું કે કોઈ નવાણિયા ફ્રેશર વ્યક્તિ હોય, શિક્ષક તરીકે એને કામ કરવું છે. જો કે અત્યારે બહુ નબળી વસમી કહેવાય ને વેળા એ છે કે કોઈને શિક્ષક જ નથી બનવું. ભાઈ મને લાગે છે ત્યાં સુધી હવે ભવિષ્યમાં શિક્ષકની એક ફિલ્ડ એવી હશે કે જેમાં કોમ્પિટિશનનું પ્રમાણ ખૂબ ઓછું હશે. અત્યારની જનરેશનને ખબર નહીં શું બનવું છે, ઘણાને કાંઈ જ નથી બનવું અને ઘણાને ઘણું બધું બનવું છે, પણ શિક્ષક નથી બનવું. ખબર નહીં શું કામ કે શિક્ષક કે જે ઘણા બધા લોકોને ડોક્ટર બનાવવામાં જેનું યોગદાન છે, એન્જિનિયર બનાવવામાં જેનું યોગદાન છે, વકીલ બનાવવામાં, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનાવવામાં, એમબીએ બનાવવામાં જેનું યોગદાન છે, આવું સરસ મજાનું વ્યક્તિત્વ બનવામાં રસ નથી. પણ વિદ્યાર્થી મિત્રો, કોઈને શીખવવું એ પણ એક ઉમદા કાર્ય છે અને એમાં જોડાઈએ, જો આપણામાં એવી સ્કિલ હોય તેમાં જોડાવવું જોઈએ, એમાં કંઈ પેલું છે નહીં, કરિયર સારું એમાં પણ છે. હવે હું તમને એમ કહું, કોઈ નવાણીયો વ્યક્તિ છે એમ કે મારે શિક્ષક બનવું છે, નવે નવો વ્યક્તિ હોય તો એને શિક્ષકની કામગીરી શીખવવી પડે, તો એ જે પ્રાઇમરી કામગીરી શીખવવી પડે એને કહેવાય તાલીમ, અબાઉટ the work. અને એમ કહું કોઈ પ્રોપર ઓલરેડી શિક્ષક છે જ, બરોબર, છતાં એમાં વિકાસ થાય, એની એની કહેવાય ને કે મેન્ટલ હેલ્થ સુધરે, વધુ સારું વિદ્યાર્થીઓ માટે વિચારી શકે તો વિકાસ. ઓકે, ડન. ચાલ, તો તાલીમ અને વિકાસનો તફાવત વ્યક્તિત્વને આધારે પણ છે. જો કર્મચારીઓને આપવામાં આવે તો તાલીમ, અને ઉચ્ચ સંચાલકો કે વિભાગીય અધિકારીઓ હોય, હે ને, ધંધાના સંચાલકો કે અધિકારીઓ હોય એમને આપવામાં આવે એને કહેવાય વિકાસ. બહુ સિમ્પલ છે. એટલે એમ કહેવાય કે કર્મચારી, જોજો બંનેની વ્યાખ્યા સેમ ટુ સેમ, ખાલી વ્યક્તિ અલગ. કર્મચારીઓને તેના કાર્યના સંદર્ભમાં કર્મચારીઓને તેના કાર્યના સંદર્ભમાં આપવામાં આવતું સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન. બાળકો, હું શબ્દ બોલું ને સૈદ્ધાંતિક, સૈદ્ધાંતિક એટલે સિદ્ધાંતો આધારિત, જેને કહેવાય નિયમો આધારિત, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ આધારિત. અને પ્રાયોગિક, પ્રાયોગિક એટલે બાળકો થાય પ્રેક્ટિકલ જ્ઞાન. પ્રાયોગિક એટલે કયું જ્ઞાન થશે બાળકો? પ્રેક્ટિકલ. ઓકે, યસ. ઉદાહરણ તરીકે હું એમ કહું કે ભાઈ કોઈ સ્વિમિંગ કરનાર વ્યક્તિ છે, તો હું એને સ્વિમિંગ કરતા શીખવાડું એ પહેલા હું એને કેટલુંક સૈદ્ધાંતિક જ્ઞાન આપીશ કે ભાઈ તમે સ્વિમિંગ કરો એટલે પાણીમાં છે ને હાથ આમ નાખવાનો હોય, આમ આવી રીતે આમ આમ હાથ નાખવાનો અને પાણીની અંદર હાથ જાય ને પછી હાથ આમ કરી આમ ધક્કો મારવાનો હોય, આમ હાથ નાખીને આમ ધક્કો મારવાનો. શું કામ? આમ હાથ નાખો ને એટલે ઝડપથી પાણીને ચીરે, પછી અંદર હાથ આમ કરીને આમ ધક્કો મારો એટલે આપણા શરીરને આગળ મોકલે, બરોબર. પછી એમ કહું કે શ્વાસ અંદર ભરી રાખવાનો, આવી બધી અલગ અલગ પગ કેવી રીતે હલાવવા, હાથ કેવી રીતે મૂવ કરવું, આ બધું વસ્તુ હું શીખવાડું તો એનાથી તરતા આવડી જાય? ન આવડી જાય. એનાથી ક્યારે બાળકો તરતા આવડે નહીં. એટલે તાલીમ એટલે શું ભાઈ? તમે એને સૈદ્ધાંતિક જ્ઞાન આપો છો it's okay, પણ સાથે સાથે એને પ્રેક્ટિકલ જ્ઞાન પણ આપવું જોઈએ, એને પાણીમાં પણ ઉતારવા જોઈએ. સૈદ્ધાંતિક જ્ઞાનની સાથે સાથે પ્રાયોગિક જ્ઞાન પણ આપવું જોઈએ. ક્લિયર થઈ ગયું? એવી રીતે હજુ એક તમને ઉદાહરણ આપું તો કોઈ નવે નવો વ્યક્તિ જે છે પહેલી વખત કાર શીખે છે, ડ્રાઇવિંગ એને શીખવું છે, ઓકે, તો હું એને એમ કહું કે ભાઈ જો સ્ટેરિંગ આ રીતે પકડાય, હાઈવે ઉપર હોય તો સ્ટિયરિંગ આ રીતે પકડાય, બરોબર છે, અને ટ્રાફિક વાળા રૂટ ઉપર હોય સ્ટિયરિંગ આ રીતે પકડાય, પછી ગેરને આવી રીતે બદલાય, બધું મેં નિયમ પ્રમાણે જે ચાલતું હતું, ક્યાં ક્લચ ઉપર ગેર રખાય, બ્રેક ઉપર ગેર રખાય, ઓકે, કે એસ્કેલેટર ઉપર ગેર પગ રખાય, ક્લચ ઉપર પગ રખાય, ગેર ઉપર પગ રખાય, એ ટુ ઝેડ સૈદ્ધાંતિક જ્ઞાન આપી દીધું. હવે હવે આ સેમ વ્યક્તિને મારે કાર ચલાવવા માટે પ્રેક્ટિકલ એને કારમાં બેસાડવો પડે. હું એમ એકદમ સૈદ્ધાંતિક બધું વર્ણન કરીને એમ કહું હાલ હવે ધબધબાય કાર, તો સાહેબ એ કાર ભટકાય, એ કાર સીધી ક્યાં જાય ખબર? ઇન્સ્યોરન્સ. ડન.
અને વિકાસ. જો વિકાસની વ્યાખ્યા આવી છે કે ધંધાકીય એકમના ઉચ્ચ સંચાલકો અને અધિકારીઓને પોતાના કાર્યના સંદર્ભમાં આપવામાં આવતું પ્રાયોગિક કે સૈદ્ધાંતિક જ્ઞાન એટલે એને વિકાસ તરીકે ઓળખવામાં આવે છે. તો જોઈએ બાળકો, આટલું જ શીખવાનું છે, પણ આ તમારી પરીક્ષામાં હશે એમ સમજી લો. આટલું જ શીખવાનું છે પણ આપણી પરીક્ષામાં હશે. ઓકે, તો સૌથી પહેલો મુદ્દો છે તાલીમ અને વિકાસ કે અર્થ કર્મચારીઓને તેમના કાર્યના સંદર્ભમાં આપવામાં આવતું સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન એટલે એને કહેવાય તાલીમ. ધંધાકીય એકમનો જે કર્મચારી છે બાળક, હે ને, એને એના કાર્યના સંદર્ભમાં એટલે કાર્યને લગતું કાર્યને લગતું આપવામાં આવતું સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન. સૈદ્ધાંતિક એટલે નિયમ આધારિત, પ્રાયોગિક એટલે પ્રેક્ટિકલ જ્ઞાન, એને કહેવાય દીકરાઓ તાલીમ. ઓકે, એટલે કર્મચારીઓને તેમના કાર્યના સંદર્ભમાં આપવામાં આવતું સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન એટલે એને કહેવાય બાળકો તાલીમ. ડન. વિકાસ એટલે શું? જો વિકાસમાં અહીંયા વાત થાય છે કર્મચારીઓ, એટલે એ વસ્તુ ફાઇનલ થઈ ગઈ. તાલીમ કોને હોય? કર્મચારી હોય. તાલીમ કોને હોય રાજા? કર્મચારી હોય. હવે અહીંયા વિકાસની વાત કરીએ તો ઉચ્ચ સંચાલકો અને વિભાગીય અધિકારીઓ ને આપવામાં આવતું સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન એટલે એને કહેવાય વિકાસ. જો અહીંયા એક બહુ સરસ મજાની શીખ લેવા જેવી બાબત છે બાળકો. ઉચ્ચ સંચાલકો જે છે, બરોબર, એ એવા વ્યક્તિ છે કે ઘણા બધા સફળ હોય, કોઈ મોટી મોટી કંપની હોય એના જે સંચાલકો હોય એ ઘણા બધા સફળ હોય, એના અધિકારીઓ ઘણા બધા સક્સેસફુલ હોય, સારું એવું પેકેજ હોય, સારા એવા પૈસા કમાતા હોય, છતાં એક ગુણ એનામાં બહુ સારો હોય છે અને એ છે શીખવાનો ગુણ. યાદ રાખજો બાળકો, શીખવાની છે ને ખરેખર કોઈ ઉંમર હોતી નથી. તમે એની ટાઈમ એની વેર કઈ પણ કોઈ પણની પાસે શીખી શકો છો. શીખવા માટેની કોઈ ઉંમર હોતી નથી. શીખવા માટે તમે ધારો તો નાના બાળક પાસેથી શીખી શકો છો, ધારો તો આપણી પ્રકૃતિ નેચર પાસેથી શીખી શકો છો. હું તમને એક સિમ્પલ ઉદાહરણ આપું. અમારા ઘર છે ને બાળકો, એની સામે એક સરસ મજાનું પીપળાનું વૃક્ષ છે. આ પીપળાનું વૃક્ષ છે એમાં વ્હાઈટ કલરના બગલા અઢળક. તમે સાંજે એ વૃક્ષને જુઓ ને તો તમને white dot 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 star ગોઠવેલા હોય ને એવું એવું પ્રતીત થાય. હવે એ બગલાઓનો ડિસિપ્લિન તમે જોજો, એમાંથી શીખવા જેવું છે. એ બગલાનો ડિસિપ્લિન તમે જોજો. દરરોજ સવારે બાળકો સૂર્યોદય થાય ને એ પહેલા એ ધીમે ધીમે ઉડવાનું શરૂ કરી દે અને આખો દિવસ હવે એ પીપળામાં આવશે નહીં. જોજો તમે. ને આપણે કેવું થાય કે એ સવારે કામે ગયા હોય તો બપોર થાય ને તેમ થાય કે લાઈન ઘરે જઈને બરાબર દાળ ભાત ખાઈને સુઈ જાવ.
બરોબર? પણ નહીં, ભગવાને કુદરતે જે ગોઠવેલું છે એ તમે રચના જુઓ. સવારે સૂર્યોદય થાય હો, સૂર્યોદય થાય, સૂર્ય ઉગે ને પહેલા ઉઠી જાય ઓટોમેટિક અને ઉડવાનું શરૂ કરે ને ખેતરમાં જ્યાં કહે કે ખેતરમાં કોઈ નાના મોટા જીવડા હોય કે કોઈ જે કંઈ એનો ખોરાક છે, આખો દિવસ એ ખોરાક માટે કામ કરશે અને સાંજે સૂર્યાસ્ત થવાનો સમય આવશે એટલે વળી પાછા એ જ વૃક્ષ પર આવીને બેસી જશે. આ દરરોજનો એનો નિત્યક્રમ છે, નથી એને ઘડિયાળમાં જોવાની જરૂર પડતી, બરોબર છે? અને પોતે પોતાનું ગુજરાન ચલાવવા માટે બહાર નીકળી જાય છે, કામ કરે છે. એટલે અહીંથી એક શીખવાનું છે કે ભાઈ એક પ્રકૃતિનું એક મેમ્બર છે, બરોબર? એ આટલા ડિસિપ્લિનથી કામ કરે છે તો આપણે પ્રકૃતિના જ એક સદસ્ય છીએ. ભગવાને આપણને બુદ્ધિ આપી છે, આપણને વાચા આપી છે, આપણે બોલી શકીએ છીએ, તો આપણે કેમ એવી રીતે ફોલો ન કરી શકીએ? ઓકે, એટલે એના પરથી એ વસ્તુ એ શીખવા મળે કે ઈ બગલાઓ પોતાનું કર્મ કરે છે. સમજો બાળકો, એ સાંજે વૃક્ષ પર આવી જાય પછી બધા ગમે એવો વરસાદ કેમ ન પડતો એ વૃક્ષને ડાળીને છોડશે નહીં, પોતાનું કર્મ કરે છે. સવારે ઉઠીને વળી પાછા કામ પર જશે, પોતાનું ગુજરાન ચલાવશે, પોતાનું પેટ ભરશે અને વળી પાછા સાંજે ઘરે આવશે. આપણે પણ એ જ કરવાનું છે. અત્યારે સમજો આપણે એજ્યુકેશન સાથે જોડાયેલા છીએ તો આપણે મેક્સિમમ ધ્યાન ભણવામાં આપવાનું છે, મેક્સિમમ ધ્યાન એજ્યુકેશનમાં આપવાનું છે. એટલે શીખવાની છે ને દીકરાઓ કોઈ ઉંમર હોતી નથી. તમે કોઈ પણ ઉંમરે શીખી શકો છો, કોઈ પણ ઉંમરે તમે શીખી શકો છો, એની કોઈ ઉંમર નથી. અને કોઈ પણ પાસેથી શીખી શકો છો. તમારી જો શીખવાની વૃત્તિ હોય ને તો તમે નાના બાળક પાસે પણ શીખી શકો છો, બરોબર છે? અને કોઈ પણ આપણા જે કલીગ હોય, આપણા ભાઈબંધ, દોસ્તાર, મિત્રો, બેનપણીઓ, કોઈ પણની પાસેથી આપણે શીખી શકીએ છીએ. તો અહીંયા એ શીખવાનો ભાવ રજૂ થાય છે. હવે હું તમને કહું, તમે ડોક્ટર વિવેક બિંદ્રા નામ સાંભળ્યું છે? બાળકો, આ ડોક્ટર વિવેક બિંદ્રા છે ને એ આખા વર્ષની બબ્બે લાખ ત્રણ ત્રણ લાખ રૂપિયા ફી હોય એવા સેશન કરે. વર્ષમાં ઉદાહરણ તરીકે ચાર સેશન હોય અને એક સેશનની ફી, ચાર સેશનની ફી ચાર લાખ રૂપિયા હોય તો એક સેશનની ફી પચાસ હજાર રૂપિયા થાય. અને આટલી બહોળી, આટલી મોટી ફી ભરીને પણ આ સંચાલકો અને વિભાગીય અધિકારીઓ ત્યાં ટ્રેનિંગ લેવા માટે જાય છે. બિઝનેસ ટ્રેનિંગ જેને આપણે કહીએ છીએ. સમજ પડે છે? બિઝનેસ કઈ રીતે કરવો, નવા નવા આઈડિયાઝ ત્યાંથી મળે, હે ને? અને બીજું એક મહત્વની વાત, જો આપણે ધીરુભાઈ અંબાણીનો એક કિસ્સો આપણે જોયો છે કે ધીરુભાઈ અંબાણી પેટ્રોલ પંપમાં નોકરી કરતા ને હે તોય બાળકો ચા પીવા માટે મુંબઈની તાજ હોટલમાં જતા. એટલે કોઈએ પૂછ્યું કે એવું કેમ ભાઈ, તમે પેટ્રોલ પંપમાં સવારથી સાંજ સુધી નોકરી કરો, એમાં તમને બે પાંચ પૈસા જે મળ્યા હોય એ બધા રૂપિયા તમે તાજ હોટલમાં જાઓ એટલે તાજ હોટલમાં ચા એટલી મોંઘી આવે ભાઈ. તો ધીરુભાઈ અંબાણીનું કહેવું એવું હતું કે હું તાજ હોટલમાં ચા પીવાના બહાને નહીં, હું તાજ હોટલમાં એવા એટલે માટે જાઉં છું કે ત્યાં તાજ હોટલમાં એવા વ્યક્તિઓ મળી રહે કે જે બહુ મોટા બિઝનેસમેન હોય, બહુ મોટા, મતલબ એવા વ્યક્તિઓ મળે કે જેના પાસેથી કાંઈક નવું શીખવા મળે. સમજ પડે? તો કદાચ વિવેક બિંદ્રાના સેમિનારમાં આપણે જઈએ તો વિવેક બિંદ્રા જે આપણને ટ્રેનિંગ આપે છે એમાંથી તો શીખવા મળશે જ, એમાંથી તો શીખવા મળવાનું જ, પણ સાથે સાથે ત્યાં બધા એવા જ લોકો ભેગા થશે જે કોઈ મોટી કંપનીના સંચાલકો હશે, જે કોઈ મોટી કંપનીના અધિકારીઓ હશે, અને આવા લોકોના સંપર્કમાં આવીએ તો આપણે એ લોકો પાસેથી પણ કંઈક નવું શીખવા અને જાણવા મળે છે. ઓકે, તો કર્મચારીઓને તેમના કાર્યના સંદર્ભમાં આપવામાં આવતું સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન. મેં સૈદ્ધાંતિક અને પ્રાયોગિક શબ્દ સમજાવી દીધો. સૈદ્ધાંતિક એટલે સિદ્ધાંતો આધારિત. મેં તમને એમ કીધું કાર શીખવવા માટે પેલા કારના કેટલાક નિયમો શીખવાડી દેવાના, પછી એને કારનું સ્ટીયરિંગ તો આપવું પડે, પ્રેક્ટિકલ કાર ચલાવતા તો એને શીખવવું પડે. Okay, done. ચાલ, ઉચ્ચ સંચાલકોને વિભાગીય અધિકારીઓને આપવામાં આવતું સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન. એટલે બંનેમાં સૈદ્ધાંતિક એટલે સિદ્ધાંતો આધારિત અને પ્રાયોગિક એટલે પ્રેક્ટિકલ જ્ઞાન આપવામાં આવે છે બંનેમાં. ડન. ઉદ્દેશ, તાલીમનો ઉદ્દેશ શું છે ભાઈ? કર્મચારીઓની કુશળતા અને કાર્યક્ષમતા વધારવાનો ઉદ્દેશ. જો ભાઈ કર્મચારીઓ એના લેવલે કામ કરતા જ હોય છે, પણ કર્મચારીઓ વધુ સારી કાર્યક્ષમતાથી કામ કરે, કર્મચારીઓ વધુ સારી કાર્યક્ષમતાથી કામ કરે અને આ જ કર્મચારીઓની કુશળતામાં વધારો થાય. કારણ કે હવે છે ને બાળકો, સમય સ્કિલ બેઝનો આવી ગયો છે, યાદ રાખજો. ઘણા એવા છે કે બહુ બધું ભણેલા છે, પણ એ ડિગ્રીઓ જે મેળવેલી છે ડિગ્રી એના માટે બહુ જ સાબિત થઈ જાય છે, કારણ કે પોતે જે ફિલ્ડમાં ભણીને ડિગ્રીઓ મેળવીશ, બરોબર, એ ફિલ્ડમાં એની પાસે સ્કિલ નથી, આવડત નથી કામ કરવાની. અને ઘણા એવા છે કે ભણેલા નથી પણ એની પાસે આવડત છે. હું ઉદાહરણ તરીકે એમ કહું, મિકેનિકલ એન્જિનિયર. ઘણા મિકેનિકલ એન્જિનિયરનું ભણેલા હોય છતાં કારનું ગેરેજ કરે ને તો એનું કારનું ગેરેજ ઓછું હાલતું હોય. અને એક એવો વ્યક્તિ છે કે જે બાર પાસ છે, મિકેનિકલનો એમ એને ખબર નથી, છતાં એનું ગેરેજ બહુ જોરદાર ચાલતું હોય, કારણ કે એ ભણ્યો નથી પણ એની પાસે કાર રિપેર કરવાની સ્કિલ બહુ સારી છે. એટલે હવે સમય એવો છે બાળકો કે આપણે સ્કિલ ડેવલપ કરવી પડશે. ક્લિયર થયું? સ્કિલ સ્કિલ ડેવલપ કરવા માટેનો સમય આવી ગયો છે. જો વિકાસ, સંચાલકો અને અધિકારીઓની આંતરિક શક્તિઓ વિકસાવી આવનારા પડકારોનો સામનો કરી શકે તે માટે તેમનો સર્વાંગી અને વ્યક્તિત્વનો વિકાસ કરવાનો છે.
સંચાલકો અને અધિકારીઓની આંતરિક શક્તિઓ વિકસાવવી. સંચાલકો અને અધિકારીઓ ઇન્ટરનલ, બરોબર, કોઈ પણ આવતા પડકારો છે, સ્વાભાવિક છે ધંધાકીય એકમને આંતરિક પર્યાવરણ અને બાહ્ય પર્યાવરણ બંને અસર કરતા હોય છે. બાહ્ય પર્યાવરણ ધંધાના કંટ્રોલમાં હોતું નથી, તો આવા બાહ્ય પર્યાવરણનો સામનો કરી શકે અને આવી વિપરીત પરિસ્થિતિમાં પણ ધંધાકીય એકમનો સર્વાંગી વિકાસ સાધી શકે એ માટેનો પ્રયત્ન એટલે વિકાસ. કેન્દ્ર સ્થાન. તાલીમમાં કાર્ય કેન્દ્ર સ્થાન છે. તાલીમમાં છે ને કાર્ય અંતર્ગત કામ કરવામાં આવે છે, જ્યારે વિકાસમાં ભાવિ કારકિર્દી કે ભવિષ્યમાં શું કરી શકાય અને ભવિષ્યમાં આવનારા જે સંભવિત પડકારો છે, હજુ એ પડકારો આવ્યા નથી પણ આવા ભવિષ્યમાં આવનારા પડકારોને કેન્દ્ર સ્થાને રાખવામાં આવે છે. સમય અને ખર્ચ. તાલીમનો સમયગાળો ખૂબ જ ટૂંકો અને ઓછો ખર્ચાળ છે. તાલીમ કર્મચારીઓને આપવાની છે અને કર્મચારીઓને બહુ કઈ બહુ મોટું સ્કિલ બેઝ નોલેજ ન આપવાનું હોય, એટલે એનો સમયગાળો ટૂંકો અને ખર્ચ કેવો થાય છે? ઓછો. ડન. અને વિકાસનો સમયગાળો લાંબો અને પ્રમાણમાં વધુ ખર્ચાળ છે. જેમ કે મેં કીધું એમ વિવેક બિંદ્રાના સેમિનારમાં જવું હોય તો તમારે લાખો રૂપિયા લઈને જવું પડે ભાઈ, બરોબર? અને અને સેમિનારમાં માણસો બધા કરોડોના આવીને બેઠા હોય એમ, બરોબર? કોણ આપે છે? જો ભાઈ, તાલીમ કોણ આપે? નિરીક્ષકો, અનુભવી કર્મચારીઓ અથવા નિષ્ણાંતો દ્વારા તાલીમ આપવામાં આવે છે. હું એમ કહું કે અમારે સુરતમાં હીરાના કારખાના બહુ છે. હવે નવે નવો કોઈ વ્યક્તિ છે, બરોબર, એને હીરો આમ આમ આઈ આઈ ગ્લાસ હોય ને, એ આઈ ક્લાસમાં હીરો એને પકડતા જોયે જોતાય ન આવડતું આઈ ક્લાસમાં હીરો, સમજ પડે છે કે નહીં? હે, તો આ વ્યક્તિને હીરા શીખવવા માટે અનુભવી વ્યક્તિની જરૂર પડે કે જે વ્યક્તિ વર્ષોથી હીરા ઘસતો હોય એ વ્યક્તિને જો આ આ વ્યક્તિની બાજુમાં બેસાડી દેવામાં આવે તો એ ઓલા હીરો જોતાય ન આવડતો હોય, હાથમાં પકડીને હીરો ફેરવતાય ન આવડતો હોય, એને ડાયમંડ શીખવાડી દે. એટલે તાલીમ આપનાર બાળકો નિરીક્ષકો હોઈ શકે, અનુભવી કર્મચારીઓ હોઈ શકે, નિષ્ણાંતો હોઈ શકે, આ બધા તાલીમ આપી શકે છે. અને વિકાસ મોટા ભાગે જુદા જુદા ક્ષેત્રના નિષ્ણાંતોની અને શૈક્ષણિક સંસ્થાઓની મદદ લેવામાં આવે છે. અહીંયા જુદા જુદા ક્ષેત્રના નિષ્ણાંતો, વિવેક બિંદ્રા છે, પછી ઓલા ઓલા શર્મા સાહેબ છે, બરોબર ને, આ બધા, પછી સંદીપ મહેશ્વરી છે, આ બધા બિઝનેસ કોચ કહેવાય. એને છે ને એને નામ આપવું હોય તો બાળકો એને નામ અપાય બિઝનેસ કોચ. જેમ ઓલા ક્રિકેટ મેચના કોચ હોય ને ક્રિકેટ શીખવાડે, બિઝનેસ કોચ હોય ને બિઝનેસની અલગ અલગ સ્ટ્રેટેજી શીખવાડે. કોને અપાય? તળ સપાટીના કર્મચારીઓને તાલીમ આપવાની હોય અને ઉચ્ચ સંચાલન સપાટીએ જે સીઈઓ લેવલના માણસો હોય તે અને મધ્ય સંચાલન સપાટીએ જે અધિકારીઓ છે તેમના માટે વિકાસ કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે. આ પ્રશ્ન તમારી પરીક્ષા માટેનો, પછી બોર્ડની પરીક્ષા ગણો કે દ્વિતીય સામાયિક ગણો, વેરી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. જ્યાં તમારે એને પથ્થરમાં કંડારવો હોય ત્યાં કંડારી લેજો. બોર્ડ પરીક્ષા માટેનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો આવી જ રીતે બાળકો નવા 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 ટોપિક સાથે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી આવજો, bye bye, take care, see you, જય હિન્દ, ભારત માતા કી જય.